નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લા રેશન શોપ એસોસિએશન દ્વારા કમિશનમાં વધારા સહિતની માગણીઓ અંગે સિટી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એસોસિએશનના હોદ્દેદારો અને રેશન શોપ ડીલરો મોટી સંખ્યામાં સિટી મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને સિટી મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સરકાર સાથેની વાટાઘાટમાં રેશન શોપ ડીલરોના કમિશનમાં વધારો કરવા સહિતની માગણીઓ સ્વીકારવામાં ન આવતા એક ઓક્ટોબરથી રેશન શોપ ડીલરો હડતાલ ઉપર ઉતર્યા છે. દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા છે ત્યારે લોકોને અનાજ સહિતનો પુરવઠો મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા રેશન શોપ ડીલરોની માગણી અને પ્રશ્નો ઉકેલવામાં આવે તેવી રજૂઆત કરાઈ છે.